અત્યારે ડ્રગ્સ, કારણ કે આ એવરગ્રીન મુદ્દો છે. ડ્રગ્સ મુદ્દો એવો છે એવરગ્રીન, તમે ગમે ત્યારે એને ભૂંજવી શકો, કારણ કે એ તો રોજે છે, એ તો છે જ, પાછું ફોટો તો છે નહીં. મુદ્દો ચોવીસ કલાક હાલે એવો છે, રાતે રાણી જેવા થઈને ગમે માણા બોલે, બધી વાત સાચી, અને પોતે બધા બજારમાં સમાજના ઉપકારક છે એવી રીતના જ વાત કરે છે. એમાં જે ડખે ચડી ગયું શું થયું? ભાષા વૈભવ અથવા વાણી વિલાસ. આ વાણી વિલાસને કારણે મુદ્દો હોટ ટોપિક બન્યો અને દરેક વિપક્ષ અને શાસક બંને એકબીજા ઉપર, આપે જે શરૂઆતમાં વર્ણન કર્યું એ જ પ્રમાણે ગૃહમંત્રીએ એમ કે કિસ્સા એને જવાનોને કીધું તમ તારે ગભરાતા નહીં, કોઈની તાકાત નથી, હું બેઠો છું પટ્ટા ઉતારવાની વગેરે. અને અહીંથી જિગ્નેશ મેવાણી હોય કે ગોપાલ ઇટાલિયા હોય કે ઈસુદાન ગઢવી હોય યા બીજા કોઈ હોય, આ બધા જ લોકોએ કીધું પટ્ટા તો ઉતરશે જ ભ્રષ્ટાચારીઓના. હવે આ બે મુદ્દા જે છે એમાં જનતાએ શું કરવાનું છે? મૂક દર્શક બનીને બેઠી છે કે આમાં કરવાનું શું, થાશે શું? કારણ કે યુદ્ધ જે છે એ મૂળ સમસ્યા જે છે એના નિરાકરણ કરવા કરતાંય બેમાંથી કોણ પોઈન્ટ સ્કોર કરે છે એના ઉપર વધુ હોય એવું લાગે છે. જ્યારે કે જો ખરા અર્થમાં તમારે સમાજને સારી વાત કરવી હોય તો આમાં પટ્ટા ઉતારવા કરતા પણ સાહેબ હું કહું તમે જનતાને અપીલ કરો અને તમારી તમારી એટલે વિપક્ષો વિપક્ષો પાસે પણ મેકેનિઝમ તો છે, એટલે કે એની પાસે કાર્યકરો છે, ભૂતકાળમાં એની સરકાર હતી એટલે એના પાંચ પચાસ અધિકારીઓ અફસરો પણ હોવાના, એના સિમ્પથાઇઝર તો હોય ને, કઈ હાવ કોંગ્રેસ નામશેષ નથી થઈ ગઈ અને બધા જ લોકો ભાજપને માને છે એવું નથી હોતું. તો જે લોકોને આની એન્ટી બીજેપી હોય યા તો પ્રો કોંગ્રેસ હોય એવા અધિકારીઓ જો ટોપ મોસ્ટ કક્ષાએ ક્યાંય હોય તો એનો બુદ્ધિપૂર્વક લાભ લઈ અને ક્યાં દારૂના અડ્ડાઓ ચાલે છે, ક્યાં ડ્રગ્સનો ડીંડક બધું ચાલે છે, કોણ વેપલો કરે છે, એના કરતા મહત્વની વાત તો એ છે કે આનું નેક્સેસ શું છે આ ડ્રગ્સનું. ડ્રગ્સમાં જે સૌથી મોટો ખરેખર આમ ઉન્માદ જન્માવે એવો મુદ્દો શું છે? વિપક્ષોનો બુદ્ધિપૂર્વકનો એવો ઈશારો છે કે આમાં શાસક પક્ષના કોઈ લોકો સામેલ છે. આ મુદ્દો છે. ડ્રગ્સથી આ બાળકો ડ્રગ્સના લતે ચડી જાય છે અને ખેદાન મેદાન થાય એ જુદી વાત છે, એ ઠીક છે એમ કહું છું. મોકલનારા અબજો રૂપિયા કમાય છે એ ઠીક વાત છે. પેડલર કોણ છે અને કોણ કમાય છે એ મહત્વ નથી. એનું ફોકસ વિશેષતઃ એ છે કે આમાં શાસક પક્ષનો કોણ કેવી રીતે સામેલ છે, એટલે બધી ગાળાગલીચ બધી થઈ રહી છે. જ્યારે કે આ એનો ઉકેલ નથી. આ જે અત્યારે માહોલ જે સર્જાણો છે એ કાયદેસરનું સ્કોરિંગ થતું હોય એકબીજાનું, શાસક અને વિપક્ષ બંને અંતિમ કક્ષાએ, અંતિમ કક્ષાએ કે જે ઓલા કહે છે કોઈની તાકાત નથી, હું બેઠો તો ત્યાં સુધી તમે તારે લડી લેજો વગેરે. અને અહીંયા કોન્સ્ટેબલ દરજ્જાના લોકો અથવા તો બાકી ગૃહરક્ષક દળના કે બીજા કોઈ સામાન્ય જે લોકો જેને કહી શકાય છે એવા લોકોની પત્નીઓ કે એના પરિવારજનોને.